આજે આપણે એવા એક ધામની વાત કરવા જઈ રહ્યા છે જે ગામમાં કદી પણ તાળા લાગતા નથી. તો તે સાંભળી તમને એવું લાગશે કે આપણે શનિ શિંગણાપુર મહારાષ્ટ્રમાં જે આવેલું છે તેની વાત કરી રહ્યા છે, પણ ના, આપણે વાત કરી રહ્યા છે ગુજરાતમાં ભાવનગર પાસે આવેલું મોગલધામ ભગુડા ગામ, તેની વિશે આજ આપણે ચર્ચા કરીશું, તેનો ઇતિહાસ જાણીશું. અહીં ગામમાં તાળા ન મારવા પાછળનું પણ એક ઇતિહાસ છે. જ્યારે ભારત ઉપર મોગલોનું શાસન હતું ત્યારે દિલ્હીથી ગુજરાતનો વહીવટ થતો હતો. ત્યારે ગુજરાતમાં એક કડી પ્રદેશમાં એક સુબો કડી વિસ્તારનો પોતાનું શાસન ચલાવતો હતો. તે એક દિવસ ફરતો ફરતો સૌરાષ્ટ્રની મુલાકાતે આવ્યો ત્યારે તેની એક નજર એક યુવાન રાજપૂત કન્યા પર પડી અને તેણે તે કન્યાને લગ્ન માટે પ્રસ્તાવ મૂક્યો. પણ કન્યાએ ત્યારે એને ના કહેતા પહેલાં એવું કીધું કે તમારે મારે પિતા સાથે વાત કરવી પડે, કારણ કે કન્યાને ખબર હતી કે જો હું ના કહીશ તો તે મને ઉઠાવી જશે. તેથી તેણે કીધું કે મારા પિતા સાથે વાત કરો. તો તે પછી તે સુબો તેના પિતા પાસે જાય છે અને તેના પિતાને કહે છે કે હું તમારી કન્યા સાથે પરણવા ઈચ્છું છું. પણ કન્યાના પિતા એને સખત ભાષામાં ના પાડી દે છે કે અમારી કન્યાઓ તો વીર સાથે પરણે, કોઈ મલેચ સાથે નહીં, તો હું તમારી સાથે તેને ક્યારે પણ નહીં પરણાવું. તે સાંભળી અને તે સુબો બહુ ગુસ્સે ભરાયો, તે બહુ ઉશ્કેરાયો અને રાજપૂતને યુદ્ધ માટે તૈયાર રહેવા તેમ કહી ત્યાંથી જતો રહ્યો. સુબાની આ યુદ્ધની વાત સાંભળી કન્યા અને તેના પિતા બહુ જ હતાશ થઈ ગયા. તે દુઃખના ડુંગર તૂટી પડ્યા હોય તેવું તેને મહેસૂસ થવા માંડ્યું. ત્યારે દીકરીને એક વાત યાદ આવી કે જ્યારે પણ મારી મા જીવતી હતી ત્યારે દ્વારકા તરફ દીવો કરી કોઈ માતાજીની પ્રાર્થના કરતી હતી અને અમારા દુઃખ દૂર થઈ જતા. તો તેણે પણ દ્વારકા તરફ દીવો કરી અને માતાજીની પ્રાર્થના કરી અને તેને બધું પોતાના આંસુના સ્વરૂપે બધું જણાવ્યું માતાજીને. માતાજી સમજી ગયા. દીકરી માતાજીને વ્યથા કહેતા કહેતા તે સૂઈ ગઈ. બીજા દિવસે જેમ ચંડમુંડ સાક્ષાત ચામુંડમાં ઉતરી આવ્યા હોય, દ્વારકાની એક દેવી કડી વિસ્તાર સામે ડગ માંડે છે. દેવીનું વિકરાળ સ્વરૂપ, એ હાથમાં ખુલ્લી તલવાર અને બીજા હાથમાં જીવતી નાગણ. દેવી જેમ રાક્ષસનો સંહાર કરવા નીકળ્યા હોય તેમ સીધા મહેલ તરફ પ્રવેશે છે અને કહે છે, મલ્લેશ, તારી હિંમત કેમ થઈ મારી દીકરી સામે નજર માંડવાની? અને દેવીનું આ વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ અને પછી સુબો માતાજીની માફી માંગવા માંડે. સુબો ભાગતો ભાગતો તળાજા પાસે આહિરના એક નેસમાં આવી પહોંચે છે. આહિર પાસે તે મદદની વિનંતી કરે છે. આહિરને એક ટેક હોય છે કે કોઈ પણ આશરો માગે તો તેને જીવ દઈને પણ આશરો આપવો. તેથી તે સુબો તેના ઘરમાં છુપાય છે અને આહિર ઘરને તાળા લગાવી દે છે. ત્યારે ક્રોધિત થયેલા દેવી Maa mogal ત્યાં આવી પહોંચે છે અને આહિરને હાકલ કરે છે કે મારા અપરાધીને જ્યાં પણ છુપાવ્યો હોય ત્યાંથી મારી નજર સમક્ષ હાજર કરો. ત્યારે આહિર કહે છે કે માતા, અમે શરણે આવેલાને જો મરવા દઈએ તો અમારો ધર્મ લાજે, કૃપા કરો અમારા પર માતા ભગવતી. નેસડામાં માતાજી નજર માંડે છે અને બધા ઘરમાં જે તાળા લાગેલા હોય છે તે તેની મેળે તૂટવા લાગે છે. આ બધું જોઈ સુબો ડરવા માંડે છે અને દોડતો દોડતો મા ભગવતીના શરણમાં પડી જાય છે, માફી માંગે છે. આહીરો પણ માતાજીને ચરણોમાં પડી જાય છે અને તે પણ પ્રાર્થના કરવા માંડે છે કે મા, ધર્મની લાજ રાખ. એ પછી માતા શાંત પડે છે અને સુબાને ચેતવણી આપે છે અને કહે છે કે આજ પછી કોઈ પણ બહેન દીકરીને કુદૃષ્ટિ કરી છે તો એક જ ઝાટકે મસ્તક ધડથી અલગ કરી નાખીશ. ત્યારબાદ આહીરો ક્ષમા માગી પૂજા કરે છે. માતાજી કહે છે કે ભાગીડું સુબો ભાગતો ભાગતો અહીં સુધી આવ્યો એટલે આજથી આ ગામનું નામ ભગુડા રાખજો, અને તમે ઘરના તાળા મારી પાપના ભાગીદાર બન્યા એટલે આજ પછી ક્યારેય પણ ગામમાં તાળા નહીં લાગે. તમે આશરો ધર્મ નિભાવ્યો એટલે આજથી હું ભગુડા ગામના પાદરે મારા બેસણા કરું છું. એવું માનવામાં આવે છે કે દ્વારકાના નજીકના અંતરિયાળ વિસ્તારમાં ઓખાધર નામનું એક ગામ છે, જ્યાં માતા મોગલનો જન્મ થયો હતો. આ ગામમાં પણ માતા મોગલનું એક ધામ છે. એ સિવાય કચ્છના કબરાઉમાં પણ મોગલધામ આવેલું છે. એ ઉપરાંત અન્ય નાના મોટા મંદિરો માં મોગલના આવેલા છે. તો કંઈક આવો હતો માતા મોગલનો ઇતિહાસ. તો હવે વાત કરીએ અહીં રહેવાનું જમવાની શું સુવિધા છે. તો અહીં બંને ટાઈમ આપને ભોજન પ્રાપ્ત થશે વિનામૂલ્યે. તો એ આ પ્રમાણનો સમય અહીં દર્શાવવામાં આવેલો છે, તે પ્રમાણે આપને ભોજન મળશે અને રહેવાની પણ રાત્રિ રોકાણ કરવું હોય તો તે પણ આપને અહીં સુવિધા મળી જશે. તો બોલો જય મોગલમાં.